હોન્ડા એન્ડ સ્કૂટર ઇન્ડિયાએ વિઠલાપુરમાં કિડ્સ કાર્નિવાલ દ્વારા બાળકોને ટ્રાફિક સુરક્ષા અંગે જાગૃત કર્યા. હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાએ ગુજરાતના વિઠલાપુર સ્થિત પોતાની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીમાં રંગીન અને ઇન્ટરેક્ટિવ કિડ્સ કાર્નિવાલનું આયોજન કર્યું. બાળ મહિના નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાના બાળકોમાં રોડ સેફ્ટી વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. Journey Through Traffic Land theme સાથે યોજાયેલા કાર્નિવાલે 9થી 15 વર્ષની વયના વિદ્યાર્થીઓને આમંત્રિત કર્યા. ખાસ તૈયાર કરાયેલા zone, zebra crossing zone, helmet hills અને સિગ્નલ સિટી માધ્યમે બાળકોને ટ્રાફિક નિયમો સરળ અને યાદ રહી જાય એવી રીતે શીખડાવવામાં આવ્યા. સાથે જ road safety quiz, creative display અને અનેક ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓએ શૈક્ષણિક અનુભવોને વધુ રોચક બનાવ્યા હતા. ઇવેન્ટ દરમિયાન બાળકોને ટ્રાફિક નિયમો, રોડ સાઇન્સ અને જવાબદાર વાહન ચાલન વિશે પ્રાયોગિક માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમનો ઉદ્દેશ્ય બાળકોને તેમના પરિવાર અને સમાજમાં સલામત ડ્રાઇવિંગ આદતોના એમ્બેસેડર તરીકે આગળ વધારવાનું પણ હતું.
મારું નામ ઠાકોર ઇન્દ્રજીત કુમાર છે. હું પીએમસી હાંસલપુર પ્રાથમિક શાળામાંથી આવ્યો છું. આ જગ્યાનું નામ વિઠલાપુર હોન્ડા કંપની છે. આટલે આવીને મને એટલું શીખવા મળ્યું કે રોડ સેફ્ટી ફર્સ્ટ અને બીજી બધી વાત. રોડે તમે સાધન ચલાવતી વખતે તમારે હેલ્મેટ સતત હેલ્મેટ પહેરવું જોઈએ, વાહન ધીમે હાંકવું જોઈએ અને રોડ ક્રોસ કરતી વખતે ઝીબ્રા ક્રોસિંગનો સતત ઉપયોગ કરવો જોઈએ. હું મારા માતા પિતાને ઘરે જઈને પ્રેરિત કરીશ કે તે હેલ્મેટ પહેરીને વાહન ચલાવે, વાહન ધીમે ચલાવે અને તેમને હેલ્મેટ વગર બહાર નહીં જવા નહીં દઉં.
નમસ્કાર, મારું નામ છે પટેલ ખ્યાતિ. અમે શ્રી પીએમ શ્રી હાસલપુર શાળામાંથી આવ્યા છીએ. અમે અહીંયા હોન્ડા કંપનીમાં આવ્યા છીએ અને અહીંનો ખાસ એક પ્રોજેક્ટ છે રોડ સેફ્ટી પ્લાન. તો અહીંયા બાળકોને સરસ મજાનું એક એવું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું કે છોકરાઓને બહુ જ મજા આવે. પ્લસ કે અહીંયા છોકરાઓને જ્યારે ઘરની બહાર નીકળે તો રોડ ક્રોસ કેવી રીતે કરવો, વાહન ચલાવતા હોય તો મોબાઈલનો ઉપયોગ ના કરવો, એ બધી બાબતો વિશે ખૂબ જ વિસ્તારપૂર્વક અને ખૂબ જ અને એક્ટિવિટી સાથે, ગેમ સાથે શીખવાડવામાં આવ્યું, તો એમાં છોકરાઓને બહુ જ મજા પડી.